તે દેશમાં એક બાષ્કલ નામનું નગર હતું. ગ્રામો બાષ્કલ સંનગર, એટલે નામ હતું બાષ્કલ નગર. બાષ્કલ આવું નગર, સાગર કિનારે એક દેશ, પરંતુ તે નગરમાં કેવા માણસો રહે છે?
વસંતે યત્ર પાપિષ્ઠા.
એ નગરમાં પાપિષ્ટ લોકો રહે છે, કોઈ ધર્મિષ્ઠ નથી, કોઈ કર્મનિષ્ઠ નથી. પૂરું નગર પાપિષ્ટ લોકોથી ભરેલું છે. અને કેવા પાપિષ્ટ છે?
વેદ ધર્મો
વેદ ધર્મોથી વિમુખ જીવન જીવનારા માણસો આ નગરમાં રહે છે. આહાર, નિંદ્રા, ભય, મૈથુનાની, બસ એક પશુ જેવું જીવન. નહીં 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 નહીં, પશુ જેવું પણ નહીં, પશુ કરતા પણ નીચું જીવન જીવી રહ્યા છે. પરંતુ આ નગરમાં એક બિદુંગ નામના બ્રાહ્મણ રહે છે. તેમના ધર્મપત્નીનું નામ છે ચંચુલાજી. બંને આ બ્રાહ્મણ દંપતી આ પાપિષ્ટ લોકોમાં સાથે રહે છે, નગરમાં નિવાસ કરે બાષ્કલમાં. પરંતુ જે સમાજને માર્ગદર્શન કરવું જોઈએ, જે સમાજને દિશા દેખાડવી જોઈએ, એ દિશા દેખાડી શક્યા નથી આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી. નગરમાં જેવા માણસો રહે છે તેવો જ રંગ લાગ્યો છે બિદુંગ અને ચંચુલાજીને. ખરેખર તો સાધુ બ્રાહ્મણનો રંગ સમાજને લાગવો જોઈએ, તેના બદલે ઉલટું થયું કે સમાજનો રંગ આ બ્રાહ્મણને બ્રાહ્મણીને લાગી ગયો છે. અને મહર્ષિ ભગવાન વ્યાસજીએ વર્ણન કર્યું કે બિદુંગ અને ચંચુલાજી એટલું નીચું જીવન જીવવા લાગ્યા કે જેનું વર્ણન કરવું સંભવ નથી. નગરના લોકો મદિરાપાન કરે તો આ પણ કરે. જે ગામમાં સમાજનો સામાન્ય માણસને સાધુ બ્રાહ્મણ હામા હામા બીડીઓ પીતા હોય એનું કલ્યાણ ન થાય. એક તમાકુની ફાંકી બનાવીને બંને જણા વેચીને ખાય એમાં મંગલ ન થાય. દરેક સાધુ, દરેક બ્રાહ્મણનું નિજી કર્તવ્ય છે કે સમાજને સુંદર અને સારું માર્ગદર્શન પૂરું પાડવું, એ દરેકનું કર્તવ્ય છે. આ બ્રાહ્મણને બ્રાહ્મણી નગરમાં રહે છે, નગર સુંદર, સાગર કિનારે છે, પણ નગરમાં રહેનારા માણસો છે એ બધા પાપિષ્ટ છે. બિદુંગના જીવન ચરિત્રનું વર્ણન કર્યું છે. શબ્દ મર્યાદા ભંગ થાય તેવા પાપ કર્મો બિદુંગ કરી રહ્યો છે. પણ સંક્ષિપ્તમાં એટલું કહી શકીએ આપણે કે મદિરા પીધેલી હાલતમાં, અપવિત્ર અવસ્થામાં આ બિદુંગનું અકસ્માત દ્વારા મૃત્યુ થયું. હવે આપ જ વિચારો મદિરા પીધેલી હાલત હોય, અપવિત્ર અવસ્થા હોય, તેમાંય પાછું અકસ્માતથી મૃત્યુ થાય તો તે જીવની ગતિ થાય કે અધોગતિ થાય? અને આ બિદુંગ મૃત્યુ પામ્યો છે. યમરાજ તેના જીવને લઈને યમપુરીમાં જાય છે. યમરાજા કહે છે, બિદુંગ, પાપિષ્ટ લોકોના નગરમાં મેં તને તેટલા માટે મોકલ્યો હતો કે નગરનું તું મંગલ કરે, એ નગરનું તું સારું કરે, અને ત્યાં તો એટલા પાપ કર્મો કર્યા છે કે તારા પાપોનું વર્ણન કરવું મારા માટે પણ સંભવ નથી. યમરાજા કહે છે, બિદુંગને નરકમાં ધકેલો. 28 પ્રકારના નરકોનું વર્ણન કર્યું છે. યાતનાઓ ભોગવે છે, પીડાઓ ભોગવે, વેદનાઓ ભોગવે છે. અંતે બિદુંગના પાપ પૂરા ન થયા, બિદુંગ ભૂત બની વિંધ્યાચલ પર્વતની ગુફામાં એક નિવાસ આપવામાં આવે છે. હાહાકાર મચાવા લાગ્યો છે. જોર જોરથી રુદન કરે વિંધ્યાચલ પહાડની ગુફામાં. આકાશમાં નજર કરી, કોઈ પક્ષી નીકળે, પંખી નીકળે, એને ભરખવા લાગ્યો છે. કોઈ વૃક્ષ સામે નજર કરે, વૃક્ષને સૂકવી નાખે છે. તૃષા લાગે, પાણી પીવું, જલ પીવું છે. જલ પીવા માટે દૂર દૂર જાય છે. કુવાની અંદર નજર કરે, કુવામાં જલ હોય સુકાઈ જાય. કોઈ વાવડીમાં જાય, વાવનું જલ દ્રષ્ટિ કરે, જલ સુકાઈ જાય. બહુ તૃષા લાગે, દૂર દૂર જાય છે. કોઈ સરોવર હોય છે, સરોવરમાં જે નજર કરે, સરોવરના પાણીને સૂકવી નાખે છે. ગળું રૂંધાય છે, તૃષાની વેદના સહન થતી નથી, ભેકાર રુદન કરે છે, રુધિરના આંસુ ટપકે છે. તૃષાની વેદના અસહ્ય પીડા આપે છે. પાણી પીવું છે, જલ પીવું છે, દૂર દૂર જાય છે. કોઈ સરિતા વહેતી હોય, સરિતાના કિનારે જાય, જલની અંજલિ ભરે છે, મુખ પાસે જલ લાવે છે, જલ સુકાઈ જાય છે. જેને પિતૃનો, જેને પ્રેતનું શરીર મળે છે, તેને મોટામાં મોટો કોઈ દંડ હોય તો પોતાની જાતે પાણી પી શકતા નથી. ત્યારે વિચાર્યું, પિતૃને પાણી શા માટે પાવામાં આવે છે? કારણ કે જેને પિતૃ યોનિમાં પ્રવેશ થાય છે તેને પોતાની જાતે પાણી પી શકતા નથી, તેથી તેને પાણી પાવું પડે છે. આપણી સનાતનની પરંપરામાં પિતૃને પાણી પીવડાવવાની એક યોજના છે. પિતૃ તર્પણ જેને કહીએ આપણે, જલ અર્પણ કરીએ છીએ. શા માટે? કે કોઈ આપણા પિતૃ, કોઈ આપણા પૂર્વજો પિતૃયોનિમાં ગયા હોય તો તેને તૃષા લાગે છે, એ પાણી પી શકતા નથી. તૃષાની વેદના તેને અસહ્ય પીડા આપતી હોય છે. અને આપણને તો જાણ છે, કલાક 2 કલાક 5 કલાક એક દિવસ પાણી ન મળે તો કેટલી વેદના થાય, ગળું સુકાય, ગળું રૂંધાય. આપણું તો મૃત્યુ પણ થાય, પાણી ન મળે તો માણસ મૃત્યુ પામે. પણ પેલાનું તો મૃત્યુ થયેલું હોય છે, એનું તો મૃત્યુ પણ થતું નથી ને, કારણ કે તેમને તો પીડા જ ભોગવવાની રહી, વેદના સહન કરવાની રહી. ભેકાર રુદન કરે છે, તૃષાની વેદના સહન થતી નથી.
પિતૃને તૃપ્ત કેટલી રીતે કરી શકાય છે? પિતૃને તૃપ્ત કરવા માટે પહેલા તો આપણે કર્મકાંડની પદ્ધતિમાં અનેક પ્રકારની પૂજાઓ છે. નારાયણથી લઈને પિતૃ તર્પણ સુધીની, ગયા તીર્થ લઈને કાશીથી લઈને હરિદ્વાર સુધીની દરેક તીર્થોમાં કોઈ સરિતા તટે જલાશય હોય ત્યાં પિતૃ તર્પણની વિધિ છે, પિતૃને તૃપ્ત કરવા માટેની વિધિ છે. અલગ અલગ કર્મકાંડમાં તેની પદ્ધતિઓ છે. વિદ્વાન બ્રાહ્મણો તે માટે પૂજા પાઠ અર્ચન કરાવતા હોય પિતૃ તૃપ્તિ માટે. પિતૃ તૃપ્તિનો સરળ માર્ગ છે, રોજ તુલસીના જલ અર્પણ કરો, પિતૃ તૃપ્ત રહે છે. રોજ સૂર્યનારાયણને જલ અર્પણ કરો, પિતૃ તૃપ્ત રહે છે. રોજ બેલવૃક્ષને જલ અર્પણ કરો, પિતૃ તૃપ્ત રહે છે. રોજ વટવૃક્ષને જલ અર્પણ કરો, પિતૃ તૃપ્ત રહે છે. પીપલ વૃક્ષને જલ અર્પણ કરો, પિતૃ તૃપ્ત રહે છે. આ બધા અલગ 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 છે. અને કાંઈ પણ ન થાય તો મહાદેવને ક્યારેક અવસર મળે, મહાદેવને એક જલનો લોટો અર્પણ કરો ને એક જન્મના પિતૃની હજારો હજારો પિતૃ એ શિવજીના જલાભિષેકથી તૃપ્ત થાય છે.